હલો, જય માતાજી મિત્રો. આજે તારીખ નવ પાંચ બે હજાર ત્રેવીસના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આ પ્રમાણે છે. તો તમે આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દીજો, શેર કરજો અને આવડિયા દરરોજ બજાર ભાવ જાણવા માટે આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને વિડીયોને એન્ડ સુધી બની રહ્યો.